મૃત્યુ બાદ અડધી સંપત્તિ પ્રજાને આપવાના કાયદાનું સમર્થન કરતા કોંગ્રેસના નેતા સેમ પિત્રોડા. વિશાખાપટ્ટનમ ટૂંક સમયમાં આંધ્રપ્રદેશની ડેસ્ટિની બની જશે. હું ડ્રેસ કોડની વિરુદ્ધ છું, હિજાબ પહેરવાની છૂટ આપવી જોઈએ, જેએનયુ વાઇસ ચાન્સેલર. મેયરની ચૂંટણી પર લટકી તલવાર, ચૂંટણી પંચની પરવાનગીની રાહ, સિવિક સેન્ટરમાં અટકળોનું બજાર ગરમ. તાજમહેલ અંગે સુપ્રીમ કોર્ટે યુપી અને કેન્દ્ર સરકાર પાસે માંગ્યા જવાબ. ધોરણ દસ બારની પરીક્ષાના કોપી કેસનો નિર્ણય આચારસંહિતાને કારણે અટવાયા. આશાપુરામાના મંદિર નારી અસ્મિતાનું ધર્મરથનું પ્રસ્થાન, બસો ગામમાં ફરશે. અન્ન ત્યાગ પર ઉતરેલા પદ્મિની બા ન દેખાયા. ભાવનગરમાં એક મહિનામાં ત્રણસો પચીસ જેટલી પાણીની ફરિયાદ. ગુજરાત સરકાર દ્વારા વન વિભાગની દસ ટીમો બનાવી પહેલીવાર Indian Association humpback dolphin survey. ગાંધીનગરના સરગાસણ વિસ્તારની લેન્ડમાર્ક હારામિની સોસાયટીના રહીશોએ અવશ્ય મતદાન કરવાના શપથ લીધા. શાહરૂખ ખાન આગામી ફિલ્મમાં ડોનના રોલમાં જોવા મળશે. હાર્દિક પંડ્યા રાજસ્થાન રોયલ્સ સામેની હાર બાદ ખેલાડી પર ગુસ્સે થયો. જાયસવાલ ત્રેવીસ વર્ષની ઉંમર પૂરી થાય તે પહેલા બે સદી ફટકારનાર પ્રથમ ખેલાડી બની ગયો. માલદીવના લોકો દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે ઇસ્લામ અને તેના સિદ્ધાંતોમાં વિશ્વાસ જાળવી રાખવા માંગે છે. તાઇવાનમાં એક જ રાતમાં ભૂકંપના એંસી ઝટકા અનુભવાયા.